નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કિર્ગિસ્તાનમાં મેડિકલ સહિત અન્ય વિષયનો અભ્યાસ કરવા ગયેલા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા એક સપ્તાહથી જે રીતે ત્યાં તોફાન સર્જાયું છે તેના કારણે સુરતના હજાર જેટલા વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ વધી છે. કિર્ગિસ્તાનમાં સુરત સહિત સમગ્ર ગુજરાતમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. કિર્ગિસ્તાનની રાજધાની બિશ્કેકમાં ફાટી નીકળેલી હિંસા વચ્ચે ભારતીય વિદ્યાર્થીઓ સાથે સુરત, ગુજરાતના વિદ્યાર્થીઓ પણ ફસાયેલા છે, જેમાં ખાસ કરીને એમબીબીએસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વધુ છે. હાલ ત્યાં સ્થાનિક યુવાનો અને અન્ય દેશના યુવકો વચ્ચે ઘર્ષણ ચાલી રહ્યું છે. એરપોર્ટ ઉપર પણ સ્થિતિ ખૂબ જ ખરાબ છે. વિદ્યાર્થીઓ આવવા ઈચ્છે છે, પરંતુ તેઓ આવી શકતા નથી. વિદ્યાર્થીનીઓ દ્વારા ઇન્ડિયન દૂતાવાસથી લઈને વિદેશ મંત્રી સુધી મદદની માંગણી કરી છે. વિદ્યાર્થીઓ સાથે કંઈ પણ અઘટિત ઘટના બને તેવી ભયંકર સ્થિતિ જોતા તાત્કાલિક તેમને મદદ પહોંચાડવી જરૂરી છે. વિદ્યાર્થીની રિયા લાઠિયાની માતા શર્મિષ્ઠાબેન લાઠિયાએ જણાવ્યું હતું કે કિર્ગિસ્તાનમાં પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, ત્યારે તેમની પુત્રી રિયા અભ્યાસ કરે છે ત્યાં, ત્યારે હજી સુધી તેમને કોઈ મદદ મળી રહી નથી.
મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે, તે એમબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે. એની છેલ્લે મારે કાલ રાતે અગિયાર વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે, ખાવાનું નથી મળતું અને લાઇટ નથી, પીવા પાણી નથી. અને એના સર છે જે યુનિવર્સિટીના, કસબા યુનિવર્સિટીના, એનો પૂરો સહયોગ છે. અનિલ સર, તાહિર સર, એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે. અને એના ફ્લેટ નીચે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે. અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે કે રિયા સુરત પરત આવી જાય, એટલે અમારી એની આગળ માંગણી છે.
છેલ્લે ક્યારે વાત થઈ હતી રિયા સાથે? રિયાએ શું આપવીતી સંભળાવી?
રિયાને કાલ છેલ્લે અગિયાર વાગે અમારે ગઈકાલે વાત થઈ હતી. એણે કીધું કે મમ્મી, અહીંયા એરપોર્ટે કે ત્રણ વાગે બોમ્બ બ્લાસ્ટ થવાનું છે કે, અને પાંચ હજાર સ્ટુડન્ટ પાછા એ કે આવ્યા છે કિર્ગિસ્તાન, અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો હતો, અને એવી મારી રિયારે વાત થઈ હતી. અને પોલીસનો તે પૂરો સપોર્ટ છે, કિર્ગિસ્તાન પોલીસનો તે પૂરો સપોર્ટ છે એને.
રિયા કોની સાથે રહે છે હાલમાં? એકલી જ છે કે શું?
ના ના, રિયા તો ત્રણ સ્ટુડન્ટ છે, છોકરીઓ ત્રણ રહે છે, એની આરે રહે છે, ફ્લેટમાં રહે છે.
સુરતના બીજા કોઈ વિદ્યાર્થીઓ સાથે છે રિયા સાથે કે એવું કંઈ?
રિયા સાથે બીજા બીજા નથી સ્ટુડન્ટ, બીજા નથી, પણ આગલા વર્ષના સ્ટુડન્ટ છે ને એ લોકો છે, પણ રિયાથી થોડાક દૂર રહે છે.
શું માંગ છે તમારી સરકાર જોડે? શું
સરકાર વિશે અમારી એમ જ માંગ છે કે મોદી સરકાર રિયાનો સપોર્ટ કરે અને સુરત સુધી પહોંચવામાં, એરપોર્ટ સુધી એને પહોંચવામાં મદદ કરે, હેલ્પ કરે એને.
કઈ રીતની સ્થિતિ હતી? તમારી ટેલિફોનિક વાત થઈ બેન, કે ત્યાંની સ્થિતિ કઈ રીતે વર્ણન કરી હતી દીકરીએ?
રિયા એ લોકોને યુનિવર્સિટીવાળાનો, ટીચરોનો તો પૂરો સપોર્ટ છે, પણ જે બીજા લોકો બબાલ કરતા હોય, પાકિસ્તાની લોકો, એ લોકોનું બહુ ઓલું છે, ગોળીબાર કરે છે ને બધાને મારી નાખે છે, એવી રીતના છે.
રિયા
ત્યાં બવાલ કોણ કરી રહ્યા છે? વધારે બવાલ કોની ચાલે છે?
બસ કિર્ગિસ્તાનવાળા બધા, મોમેડિયન બધા, એ લોકોનું સ્ટુડન્ટ
શું દીકરી શું
એ એ લોકો એ લોકો એવું કેમ કરી રહ્યા છે?
બધા.
એ કે રિયાએ કીધું કે નહીં?
એ લોકો નહીં, એવું નથી કીધું, એવું નથી કીધું.
અ, બેન, અ, આપની કોઈની સાથે ક્યાં વાત થઈ છે, કોઈ મંત્રી સાથે રિયાને લાવવા માટે?
નહીં, અમારી તો નથી વાત થઈ. પ્રફુલ પાનસુરિયા ને એ લોકો સાથે વાત થઈ હતી.
શિક્ષણ મંત્રી છે,
હા,
શું કહી રહ્યા છે?
તેમના એમના તરફથી શું કહેવામાં આવ્યું તમને?
એમને શું કીધું હતું?
એ લોકોએ કીધું અમે હેલ્પ કરશું રિયાન સુરત લાવવામાં, જે કિર્ગિસ્તાનના સ્ટુડન્ટ છે એને ઇન્ડિયા લાવવામાં હેલ્પ કરશે.
બસ સરકાર પાસે અમારી એક જ માંગ છે, અમારે અમારી દીકરીને પરંતુ અહીંયા આવ લાવે એવી અમારી આશા છે કે ભારત સરકાર, અમારી ગવર્મેન્ટ, બીજેપી, મોદીજી લાવે એવી અમે આશના કરીએ છીએ. એવો અમારા ભાઈ કુમારભાઈ કાનાણી પણ અમે એને વાત કરીએ છીએ કે ભાઈ અમે દોડીએ છીએ એ માટે તમે થોડોક કરો, તો સીએમને વાત કરે, સીએમ પીએમને વાત કરે તો અમારી દીકરીને ઘરે પહોંચતી કરે. એટલે મારે કહેવાની વિનંતી છે, બસ બીજું હું વધારે નહીં કહી શકું.
દાદા, વાત થઈ છે રિયા સાથે રાતે?
ના, રાતે થઈ થઈ એ થઈ પછી અમારી હારે કોઈ વાત થઈ નથી.
રિયાએ શું વાત કરી તમારી સાથે?
બસ રહે કે દાદા આ પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ અમને દૂર કરાવો આપણી સરકાર, ભારત સરકારને, કે એવી અમારી વિનંતી છે. આગળ અમે કંઈ વધુ કહી શકતા નથી.
પ્રફુલભાઈ જોડે તમારી વાત થઈ શું?
ના, મારે પ્રફુલભાઈ કોઈ વાત થઈ નથી, પણ દીકરી જોડે થઈ હોય તો મને બહુ ખાસ ખબર નથી, હું બહાર હતો.
બસ એ તો આની મમ્મીએ વાત કરી, મારી હારી વાત નથી થઈ.
શું માંગ છે તમારી?
બસ મારી દીકરીને મારે અહીંયા પહોંચતી કરવી છે, મારી દીકરીને પહોંચતી કરવી છે. એની મોદી સરકારને સરકારને એટલી માહિતી કહી છે કે મારી દીકરીને પહોંચતી કરે, બસ અમારી એટલી માંગ છે. જય હિન્દ.
કેવી ચિંતા સતાવી રહી છે? દીકરી નથી અને વિદેશમાં ફસાઈ છે, તો પરિવારજનોને કેટલી આ બાબતને લઈ ચિંતા છે?
બધાની ચિંતા જ છે આખા ઘરની કે આ અમારી દીકરી અહીંયા પહોંચતી થાય.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.